નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું gyanzalkની અંદર, જ્યાં તમને મળી રહે છે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાને રિલેટેડ માહિતી. તેમજ મિત્રો, વાત કરીએ છીએ આજની શિક્ષક ભરતી અંગે, તો આપને ખ્યાલ છે એ મુજબ શિક્ષકોની કાયમી ભરતી છે. આશરે 7500 જગ્યાઓ વિશે સરકાર દ્વારા છે જાહેરાત કરવામાં આવેલી છે. શું ખરેખર 7500 જગ્યા ઉપર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી છે થવી જોઈએ? અને ખાસ કરીને શું એટલી જગ્યાઓ જ પૂરતી છે, શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે કે પછી એથી વધારે જગ્યાઓ ખાલી છે પરંતુ ભરતી છે હાલ કરવામાં નથી આવી રહી? આ બધી જ બાબતો ઉપર આ વીડિયો છે મિત્રો જાણકારીના પર્પઝથી બનાવેલો છે, તો બિલકુલ વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો આપના તમામ શિક્ષણ ખાતા સાથે સંકળાયેલા મિત્રો સાથે. આ બધા જ જાણો છો એ અનુસંધાને આપને ખ્યાલ છે એ મુજબ વાત કરીએ તો 8000 જેટલી જગ્યાઓ છે એ મિત્રો હજુ પણ 7500ની ભરતી બાદ ખાલી રહે છે. ખાસ કરીને આપણે જણાવી દઈએ તો અહીંયા ટેટ ટાટ પાસ ઉમેદવારો છે એમના આંદોલનના માર્ગે હતા અને ત્યાર પહેલાં ટૂંક સમયની અંદર સરકાર દ્વારા છે એ કાયમી ભરતીને લઈને જાહેરાત કરવામાં આવેલી છે. ત્યારે આ બધાને જણાવી દઈએ કે હકીકત જો ખરેખર જોઈએ તો હાલમાં જે 8, 9, 9, 10, 11 ને 12ની જે જ્ઞાન સહાયકની ભરતી થવાની છે અને હાલ કાર્યરત છે એવા 8969 જ્ઞાન સહાયકોની જગ્યાઓ છે. જ્યારે આપણે જોઈએ તો 6390 તો એવી જગ્યાઓ છે કે જ્યાં એક પણ જ્ઞાન સહાયક નથી અથવા તો કોઈ પણ શિક્ષક છે એ નથી. આપ જાણો છો એમ કે આ વખતે દસમાનું પરિણામ છે થોડુંક હાયર પરિણામ છે આવેલું છે, જેના કારણે ઘણી બધી જગ્યાએ વર્ગ વધારો થયો છે અને ત્યાં પણ શિક્ષકની જગ્યાઓ છે એ વર્તમાન સમયની અંદર છે ખાલી પડેલી છે. આ બધાને જણાવી દઈએ કે વર્તમાન જે ટેટ અને ટાટના શિક્ષકોના સંદર્ભે વાત કરીએ તો 15,000 વધુ શિક્ષકોની જે કાયમી ભરતી વિશેની જે વાતો કરવામાં આવે છે, તો એ અનુસંધાને આપને દર્શાવી દઈએ કે જેમાં જો આપણે માત્ર માધ્યમિક શાળાની અંદર વાત કરીએ તો 7324 જગ્યા ખાલી છે, જેમાંથી માત્ર 5250 જગ્યા ઉપર જ્ઞાન સહાયક છે. બાકીની જગ્યાઓ 2000 સમથિંગ છે એ એવી છે કે જ્યાં છે એ કોઈ પણ જ્ઞાન સહાયક છે હાજર નથી. એવી જ રીતે ઉચ્ચતર માધ્યમિક શાળાની વાત કરીએ તો 8035 જગ્યાઓ છે એ ખાલી છે. તો સરકાર છે જો જગ્યાના વધારા સાથે છે એ ચોક્કસપણે છે પોતાની ભરતી પ્રક્રિયાઓ છે એને હાથ ધરે અને ટૂંક સમયમાં સરકારી ભરતી માટેનું જે સ્વપ્ન સેવી રહેલા છે એવા શિક્ષકો છે એ પોતાની નોકરી મેળવે અને જગ્યાઓ આશરે 15,000 થાય. આપ શું માનો છો તે પણ અમને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવશો.